એટલે વળી થઈ ગઈ.
આ બધી નવી નવી રાઈડ લાગી ગઈ છે, લસરપટ્ટી. જો, કેવું પૂરા મજા આવી? આઈ ને? આ ફાઈબરનું છે કે તૂટી જાય એવું લાગે, તૂટી જાય એવું લાગે. એ ફાઈબર વાળું. આ લોખંડનું છે પાછે પૂરા.
કઈ હા.
પણ તાર માટે લોખંડ હેવી છે. કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ લસરપટ્ટી છે. એક કરાઈ પાંચમી. રેડી હેડકો. ચડી જા, ચડી જા, ચડી જા, ચડી જા, ચડી જા, તું ચડી જા પહેલા. બેઠો.
વાશા બંધ કરો પૂરા.
ચક્કર આવે. બેસ, બેસ, બેસ. બે રે જા કે પૂરા. કેવું મજા આવી પૂરા?
મજા આવતી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉતરી જાય ને. આવી રહ્યો, આવી. બે જા, બે જા પહેલા.
બેરિંગ પર જ ફરે નાખું નહીં આવ્યું? બેરિંગ જ છે ને અંદર આ.
આ તો નવું નવું હોય ને તો હજુ પછી તો
પછી કયા નવરું પાડી દેશે આ તો. ચૂચુક ચૂચુક બોલશે.
પેલા વચ્ચે એટલે એવું જ થયેલું. આ બેરિંગ વાળા.
આ નવું લાગે ને બધાય?
હે?
આવું નવું છે ને?
ના, આવું જૂનું છે પણ બેરિંગ વાળા મેં નાખ્યું. પેલું નવું નાખ્યું.
આનો હિંચકો કાઢ લીધો છે જો.
આ નતું પેલા. આવું નવું નાખ્યું. આ બે હતું. હા.
આમાં કોઈ બોર્ડ નહીં માર્યું 10 વર્ષથી, એટલે આના મોટા બેસી શકે એવું છે.
મોટો બે મોટો.
એવું જ છે.
વચ્ચે મોટો બેસી શકે.
હા.
બે પા નાનો સોરો. કારણ કે એંગલ પાતરી છે એટલે જો.
એવું જ લાગે. અહીં બોર્ડ નહીં માર્યું. આમાં બોર્ડ માર્યું છે, 10 વર્ષથી ઉપરના એ બેસવું નહીં.
નાનો સોરો 10 વર્ષની હતી.
હા, આ મોટા માટે છે.
અહીં પર દાદા નાના બે.
એમાં નાનામાં આવી જાય 10માં.
આ નાના.
આ તો ચક્કર આવું લાગે લે. વાહ, રેડી, વન, ટુ, ચાલ. અંગત ના પડે બે જણા થઈને. મને તો હારું ચક્કર આવે, ના ફાવે તો. મજા આવે છોરો લઈને આવે તો નહીં. હે પૂરા આપ્યા જઈએ ફરવા હે ને. ફુવારો છે. હમણાં જ ચાલુ કર્યું છે, અત્યાર સુધી બંધ જ હતું આ. સ્વચ્છતા જાળવો. હા, ઉનાળો આવતા જ બંધ કરે ને, પાણી ઓછું પડશે એટલે. કચરો ડસ્ટબિનમાં નાખવો. આંબાનું ઝાડ છે. રોઈનના ઝાડ છે બધા, રોઈન. રોઈન છે. આ જો આંબલી.
આ જમ્બો આવ્યો છે, જમ્બો.
અહીં જેલો ને બીજે કઈ જેલો.
હવે તો બહુ મોટા થઈ ગયા પણ ફૂલ. અને પહેલાં જેવું એ કોઈને આવવા નહીં દેતા ને, હવે તો એન્ટ્રી કરીને આવવાનું, એન્ટ્રી કરીને જવાનું.
હા, એવું છે. પહેલાં શું બધું બે નંબરની કઈ ખાસી પેલા બે મર્ડર થઈ ગયું ને, એમને બધી સિસ્ટમ કરી દીધી છે.
હવ. આરોગ્યવન. હા, જો કોક લટકાઈ નાખી ગયો અહીંયા આગળ. સ્વચ્છતા જાળવો. આ હું લે કરે અહીં આગળ? હા.
કામ કરવા વાળો છે.
એવું જ લાગે. આ તો લાગે મવડો. આ એક મવડો હે, મવડો એવું લાગે. ના, બીજું કંઈક ઠળિયા છે આ તો.
બનાવતા હશે દવા હવા એ.
એવું જ લાગે, અહીં કંઈક બનાવતા છે.
કામ કરવા વાળા છે, અંદર કામ કરે ને.
દવા બનતી હશે, દવા. આ બધા દવાનો જ ઝાડો છે મોટા ભાગે અહીંયા આગળ, કે?
હે?
દવાના જ છોડવા છે.
સાચી વાત.
ઔષધિ વન કે ને એ જ છે. આ શું પેલું લખેલું છે, જો એ તો હશે. આ એ જે તોડી તોડીને બનાવે છે ને એ.
બહેરા, બહેરા.
હરડે. હરડે, સામાજિક વનીકરણ વિભાગ, ગોધરા.
હરડે ચૂર્ણ.
કે સન્ડે હો યા મંડે, રોજ ખાઓ હરડે.
હું હરડેનું વૃક્ષ છું. આયુર્વેદમાં મારા ખૂબ જ
હરડેનું વૃક્ષ છું. આયુર્વેદમાં મારા ખૂબ જ ગુણગાન ગવાય છે. મારી ઓળખાણ માટે કબજિયાતની નિર્દોષ દવા તરીકે વધુ આપવામાં આવે છે, પરંતુ મારામાં અન્ય ઘણા ગુણો છે જે ઘણી બધી આરોગ્ય વિષયક સમસ્યાઓનો લાખ સાબિતી થાય છે.
એ પેલું હરડે છે એવું લાગે.
હા, એવું જ લાગે, હરડે જ છે. હવ, હરડે જ છે. આ હું રોહિણી, પૂતના, વિજયા, અમૃતા, અભના, જીવંતી, ચેતકી દરેક જાતના જુદા જુદા પ્રકારના રોગો માટે ઉપચારમાં વપરાતી હતી છે ને હરડે. આ બાજુ આ છેલ્લો ગેટ છે, અહીંથી સીધું નદીમાં જવાય. એવું જ કંઈક છે અહીંયા. અહીં કંઈક છે ખરું તલાવ જેવું, ખબર? હે? આ નહીં, આ નહીં. હોય, એ બાજુ, એ બાજુ. પેલા સીધું ને માલા તારે.
સોલાર ને મિલેલું હે.
સરસ એવા બેનર મારેલા છે નહીં? ગરમાળો, ગોલ્ડન શાવર, ફેક્ચ્યુએલા. મારા સુંદર ફૂલો વિશે કવિતાઓનો ભરપૂર કવિતાનો ઉલ્લેખ છે કે મારા ફૂલો ઉપયોગી, મારા ઔષધિ ગુણો છે. હું જ ગરમાળો વર્તિક છે. મા ફળનો માવો તાવ, વા, રક્તપિત્ત, હૃદયરોગ, પાચન તંત્રને લગતા રોગો, ચેતાતંત્રને લગતા રોગોની સારવારમાં વપરાય છે. ગરમાળો જોયો જ હશે. આ ઝાડ ગામડામાં થાય છે મોટા ભાગે, અર્જુન સાદડ. આ વનની મુલાકાતમાં બહુ જ મજા આવશે, કારણ કે અહીંયા જે ઝાડ છે એ મોટા ભાગે ઔષધીય ઝાડ છે બધાય. ટોટલી ઝાડના, દરેક ઝાડના અલગ અલગ પ્રકાર છે, અલગ અલગ ઓળખાણ છે અને અલગ અલગ દવાઓમાં વપરાય છે. આ બહેડાના, આ બહેડા આપણે જે બતાવ્યું હતું આગળ, આ બહેડો છે, બહેડો. આના બી ઘણા ઉપયોગ લખ્યા છે બધા. દરેક ઝાડ પર એક એક બેનરો છે કે આ ઝાડ શું ઉપયોગમાં લેવાય છે અને શું એમાં એના ગુણો છે.
ચાલ ચાલ, થાકી ગયો? હજુ તો આ બાજુ જવાનું છે. બહુ મોટું ઝાડ છે. કેવડું મોટું વન છે ને?
અમે આયેલા હતા નનચક
અમે આવ્યા ત્યાં નાનું હતું, પણ અત્યારે તો બહુ મોટું લાગે નહીં?
હમ.
અરધ્યવન. આ જગ્યા પર પડેકા, પફ ને એ બધું મળે છે. કેવું પફ ખાશું? કેવું ફાવે ને? સરસ બેસાય એવી જગ્યા પણ છે. ખબર ના પડે. આ પેલો આવડે, આ પેલો બી હતો એ જ છે.
હા, એ બી જ છે.
હા, એ જ છે.
હરડે શું કે બરડે?
હરડે, હરડે, હરડે હતું ને, બી હતો, ખબર?
હોય.
હા, એ જ છે. નાના ચીકુ જેવો લાગે.
ક્યાં જેવું ભાઈ બા?
આપા જવાનું. જો આ બીજું આવ્યું નિસર્ગવન ફોરેસ્ટ.
શું?
આ પેલું પાછળ તલાવ કહેતા ને તે.
હવે એ જ છે. સોલર પેનલ ચાલે છે કે નહીં ચાલતું?
ચાલુ હશે. સોલર પેનલ વાયરિંગ કમ્પ્લીટ કરેલું છે ને, સાફે થતું હશે એવું લાગે છે.
ઉપર પાણી પડે તો સાફ થઈ એવું?
ના, છોટી દેવાનું. ઉપર પાણી છોટે એટલું, જેટલું વધારે પ્રકાશ પડે એટલું એ થાય.
નહીં પાણી તો.
નહીં પાણી
ઓછું છે. આ તો પણ ઓછું પાણી છે.
હશે પાણી પાછળ. આ ડુંગર પેલો પાગળ વાળો નહીં ને, બીજો છે ને?
હા, આ તો ડુંગળી છે.
ડુંગળી પેલી.
ડુંગળી છે એને.
ડુંગળી. ખાસું પાણી છે હું યાર, જો.
પાણી છે.
ખાસું પાણી છે આ તો.
અરે સાફ કરીને અસલ આમ સફેદ પથરા વાળું બનાવી દે ને, પેલા બનાવી એવું.
તો પાછળ જવા જ છે ને, એ રસ્તો છે આખો આ.
એવું?
હા, પાછળ છે કે છેક જવા છે.
એ છોકરો છટ્ટે દેખાય.
પાછળ એ વાસણના ઝાડ છે ને, એ રસ્તો છે.
એ રસ્તો છે હે ને?
હા, એ રસ્તો છે. એમ ફરીને અહીં અડધે સુધી જ છે એવું છે, આખું નહીં જવાતું.
આ એટલે વાંસિયાના વાળું પેલે તો એવું છે.
હા, આ વચ્ચે તલાવ જેવું બનાવેલું છે ને.
પાંચ.
બાવળિયો, આનું કંઈ કહેવાનું જ નહીં હું છે એમ.
<laughs>
આ તો પેલા એન જેવા નહીં ઝાડ લાગતા, હું કે આફ્રિકા ઝાડ આવે ખબર, પાણી ભરે. હે,
જેવું દેખાય સારું નહીં સારું.
ના, એ બીજું કંઈક છે. આફ્રિકન ટ્રી જેવું જ છે, પણ આનું બોર્ડ મળે તો ખબર પડે હવે શું છે.
પપ્પા, હું ઠગી ગયો.
વોશરૂમ. નર્સરી, બધા જે છોડ છે એના જ બિયારણ એ કરી અને બનાવે છે. નર્સરી છે, જુઓ કેટલી મોટી છે.
એવું જ છે.
પણ આપણે અંદર નહીં જવાનું. અહીં જેટલા ઝાડ છે બધાની નર્સરી એ કર્યું છે, બનાવી છે આ લોકો. ટોટલી પેલા બિયા કાઢ્યા છે ને એ રોપશે ને પછી બનાવશે. પેલું ચીકુ ના એ જ છે ને, ચીકુ ના પેલી એ જ છે. શું કે યાર.
એટલે ઝાડો કોમ ના મળે બધા.
બધા ઝાડ કોમના છે, એ કે નકામું નહીં એવું.
આયુર્વેદિકમાં વપરાય બધા.
બધું જ આયુર્વેદિક. થાકી ગયો? ચાલતા હે ને? હજુ બહુ ફરવાનું છે આપણે. હજુ તો અડધું નહીં ફરે આપણે.
એ કઈ જવાનું હે?
છેક ત્યાં.
અડ્ડે મળી.
આ ફોટોશૂટ માટે અહીંયા આગળ આવે ને લોકો.
હા.
બધું આ ફોટો શૂટ વાળા જોરદાર એ કરશે. ફોટોશૂટ માટે તો વધારે વધારે વપરાય. અહીં આવે છે ને લોકો મોટા ભાગે ફોટો પાડવાને એ કરવા છે. આ કેવું બનાવ્યું જોરદાર.
જોરદાર હે.
બે બાજુનો ડારો ભેગો થઈ ગયા હવે.
હા.
અહીં બહુ ફોટા પડતા છે.
આવું.
છે આવું?
આશરે.
એ.
હા, આપણે જેવું જ છે, પણ ખબર નહીં સારું શું છે. છે જોરદાર એમ.
જોરદાર બનાવેલું, હા. અમુક સમય તો કટિંગ કરતા છે પણ હા કે.
કટિંગ તો કરવું જ પડે ને. આ ફૂલાઈ કેવો લાગ્યા. મસ્ત ફૂલો છે નાનો નાનો. ચકલે છે અંદર. નૈસર્ગિક વાતાવરણ હોય એવું.
પપ્પા.
આ બ્રિજ છે છેલ્લો, જેમાં બધા ફોટા પાડે અહીંયા આગળ છેલ્લે આવીને.
એ તો બને પણ જો વાર લાગશે.
કઈ?
એ બાજુ.
એવું?
હોવે.
પણ એ પાછું પેલું ગોએ બનેલું ને, શું કે?
ગૌશાળા.
ગૌશાળા.
ગૌશાળા એ તોડી ના નાખી.
ગૌશાળા બધું તોડ નાખી. ગૌશાળા બનાવીને પછી એ કરી નાખી.
ગૌશાળા બનાવી પણ શું એમાં છે ને, ગૌશાળામાં કશું દોન હોન ના આવે એટલે ગૌશાળા ના ચાલે પછી.
તો હે ને તારનો વીડિયો જોરદાર આવે. ઉગતો હે ને તારનો વીડિયો જોરદાર આવે.
રુદ્રાક્ષ, રુદ્રાક્ષનું લખેલું છે આયો. રુદ્રાક્ષ વપરાય છે, કઈ લખ્યું છે?
પૂજાતા વૃક્ષોમાંથી એક છે.
કઈ અહીં રુદ્રાક્ષનું ઝાડ હશે તો પછી. રુદ્રાક્ષ, રુદ્રાક્ષ.
પપ્પા, કચરા પેટીમાં જઈને નાખતા આવું.
હા, નાખ્યા જાઓ, કચરા પેટીમાં નાખો. પાણી પી જાવ એટલું. પ્રી વેડિંગ શૂટિંગ ચાલે છે, ફોટો પાડે છે.
બતાવો આખા મેં.
બહુ બધી બતકો છે અંદર.
બતાવો એ તો.
આ શું છે? બતકો છે ને? કેટલી બધી છે પણ?
નાની છે.
અને પછી એ તો
બસ વખત નહીં લાગે, કઈથી આવે?
ખબર નહીં, બધી બહુ બતકો છે જો. નહીં નહીં તો 100 200 જેવી હશે.
અને ઉનાળામાં પણ પાણી સુકાઈ જાય, હા કે?
ચોમાસામાં જેટલું આવે ને એટલું મજા આવે એવું છે. નાની નાની મચ્છી દેખાય અંદર.
મળે તો મળે. આયરન તો આપણે કેટલી વખત નીકળ્યો છે? બે વખત તો નીકળે. એટલે પપ્પા, મને પારી પર હેડવાનું.
પડેશ, પડેશ, એ પારી પર નહીં હેડવાનું.
આ બધા પેલા વડના ઝાડ છે. આ બધા વડ મોટા થઈ જશે, કેવા લાગશે એકદમ.
<laughs> બધા ભેગા થઈ જશે.
હે, બધા ભેગા થઈ જશે વડ.
એ ખબર નહીં પડે કે આનું મુરાડી કયાનું મુરાડી
કયા બોર.
એવું જ થવાનું છે.
દારૂ હારા બધું ભેગું થઈ જશે ને.
આ જોત ખરા, નહીં નહીં તો એટલા 50-60 જેવા હે.
સીધું સીધું.
રીલ જોરદાર બનાવે, હા કે?
રીલ વાળા માટે બી મજા જ છે અહીંયા.
અમે દ્વારકા જતા ને તારા એક જણા અમારે રીલ બનાવેલી.
મિની પાવાગઢ.
કઈ બાજુ?
મારે બીજી દવા બનાવે એવું લાગે.
હવે બાજુમાં જ વન કવચ કરીને છે, બીજો એક પાર્ક બનાવે છે આ રીતે. હવે ત્યાં જઈએ છીએ. આ બાજુ હોય છે, આ બાજુ જો. હા, આ પેલો રીછ, ભાલુ ભાલુ
પાલું.
લે આવું જા.
અહીં ફોટો પાડે છે. હવે અમે જઈએ છીએ વન કવચ. બે જણ પૂરા જા દો હેડો.
તને કેટલી ઓછી હતી તો હવે કેટલી બધી થઈ ગયા.
જેમ હોજ પડે એમ પબ્લિક વધે. ગાડી લો હેડો. આવો તલાવ બનાવ્યું છે. છ ગાડી મૂકી દો, આપણે જઈએ હવે.
આ એટલે રહ્યું.
વન કવચ.
જો વન કવચ.
હવે અમે આવી ગયા છે વન કવચમાં, બાજુમાં જ છે.
આ શું?
વન કવચ.
અંદર પાસમાં આવે.
હમણાં જ બનેલું છે વન કવચ, પણ ઝાડ બહુ મોટા થઈ ગયા છે.
તો તને આલમ બાઈકમાં
2024માં બનેલું છે આ. 40 જાતના છોડ છે બધા થઈને.
આ છત્રી બહુ એવું લાગે.
આ છત્રીને બીજું કંઈક છે. આ તો એનો નેક્સો છે, મસ્ત. ચાલો હેડો આગળ જશો. અહીંયા બહુ જ ઝાડ છે. બાજુમાં કોણ છે તે બી ખબર નહીં પડે. હજુના રસ્તા પર એટલા ઝાડ છે અને ફોટોવાળા માટે તો બહુ મજા છે.
ઉપર પેલા આપણે પેલા આયેલા તા આગળ પેલું સલવાનું
એ પેલી બાજુ આગળ જ.
સડે બાબા.
ચાલો ચાલો ઉપર ઉપર.
નહીં દેખા ગમે.
ચાલો ચાલતો આવું છું આ વિડીયોમાં. લે, હા તો નીકળી જાવ તમને.
લાવ ઓળિયો, લાવ લોડિયો.
હા, ઉપર ઉપર હવે. ધીમે. સૌથી ઉપરની જગ્યા છે આ. ઉપર એમ રાઉન્ડમાં ફરવાની જગ્યા છે.
મને
શું થયું?
હવે વિડીયો બનાવે ને એડિટ કરવું પડે કે એને સંઘારવો પડે તો જ નહીં પડે. એટલે
ઉપર જવાનું.
અહીં પર કંઈક બેહવાનું હતું ને પાછું ને એક. આ ખરી નહીં, 33 કેવી નીકળી હતી લાઈન.
બધા રીલ ચાલે છે. ચાલે રીલ ચાલુ.
ચાલે છે કઈ?
કોઈ હોશિયાર ના મળે એમ.
ના, ફરી ના ચડાય, થાકી હો જવાય એટલે બધા જતા જતા.
ઘડે ઘડે ના જવાય. આ તાર નસીબ હેતુ આવી જાય કે નહીં કે.
એ તને વાગ્યું એટલે લઈને સાહેબ.
હા, આ મંદિર એક દાડા આમાં તેને પૈણવા આવ્યો.
એવું છે?
હા, પૈસા હાડા ડોહા જોડે લઈ લીધા 3-4 લાખ રૂપિયા.
હા.
હાડા મંદિરે પૈણી નાખી ગયો. એ વગર વગર કશું ના કાઢ્યું.
એ જ આગળ પડે.
પૈસા આવી નહીં અને
મસ્ત વન કવચ ભરી લીધું છે. હવે અમે લોકો જઈએ છીએ ઘરે. મળીએ બીજા બ્લોગમાં. પાવાગઢ બાજુ આવો તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. બહુ સરસ જગ્યા છે, નૈસર્ગિક છે અને મજા બી આવશે. ફેમિલી સાથે બી અવાશે અને પ્રી વેડિંગ કાં તો ફોટોશૂટમાં આવવું હોય તો બી અવાશે. સરસ જગ્યા છે.